નમસ્કાર દર્શક મિત્રો, Crime Attack News digital platform પર આપનું હાર્દિક સ્વાગત છે. જોધલપીર મંદિર કુરાલ ખાતે જોધલપીર બાપાનો સાતસો છાસઠ મો પ્રાગટ્ય દિન ચૈત્ર સુદ પૂનમે હોય ભાવિ ભક્તોનું કુરાલ ગામ ઘોડાપુર. આજરોજ તારીખ બાર ચાર બે હજાર ચોવીસને શનિવાર શ્રી જોધલપીર જન્મદિવસ ચૈત્રી સુદ પૂનમ જોધલપીર મંદિર કુરાલ ખાતે ઉજવવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ દર્શનનો તેમજ પ્રસાદીનો લાભ લીધો. પૂનમ ઉત્સવની સાથે સરકાર શ્રી સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા અને બે હજાર ચોવીસ પચીસમાં સામૂહિક શૌચાલય બનેલ જે ગ્રામ પંચાયત કુરાલના સહયોગથી આજરોજ ખુલ્લા મૂકવામાં આવ્યું. સદર લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય કમલેશભાઈ પરમાર, તાલુકા પંચાયત સદસ્ય શૈલેષશ્રી વાઘેલા તેમજ કુરાલ ગ્રામ પંચાયત વહીવટ શ્રી રાકેશભાઈ પરમાર, માજી સરપંચ શ્રી રાકેશભાઈ એસ પટેલ ખાસ હાજર રહ્યા. આજરોજ પ્રજાજનો માટે સામૂહિક શૌચાલય ખુલ્લા મૂકવામાં આવ્યું. સમગ્ર સંચાલન ટ્રસ્ટ પ્રમુખ શ્રી ચિરાગ બી ચાવડાએ કર્યું અને આવેલા તમામ મહેમાનોને તેમજ દર્શનાર્થીઓને આભાર માન્યો. સહતંત્રી નગીન પરમાર.